નાગેશં દારુકાવને સ્મરેણ ભક્ત્યા પ્રપદ્યતે સર્વ પાપ વિનિમુક્ત્યો શિવલોકે મહીપતે. હેલો દોસ્તો, Deep Darshan Vidhya Sankul પરિવાર વતી આપ સૌને આર્યા પટેલના હર હર મહાદેવ. આપણે સૌ જાણીએ છીએ કે ભારત દેશમાં હિન્દુ ધર્મમાં ભગવાન શિવને મોક્ષના દેવતાના રૂપમાં ઓળખવામાં આવે છે. સૌથી વધુ શિવ મંદિર ભારતમાં આવેલા છે. તેમાંના કેટલાક મંદિરો એવા છે જે સ્વયંભૂ રીતે પ્રગટ થયેલા છે. આ સ્વયંભૂ રીતે પ્રગટ થયેલા મંદિરોને જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવે છે. આ જ્યોતિર્લિંગોમાં ભગવાન શિવશંકર જ્યોતિ સ્વરૂપે બિરાજમાન થયેલા છે. ભારતમાં આવા બાર જ્યોતિર્લિંગ આવેલા છે. આ રહ્યા તે બારેય જ્યોતિર્લિંગો. તેમાંના સવિશેષ એવા દસમા ક્રમાંકે આવતા નાગેશ્વર જ્યોતિર્લિંગ વિશે આજે આપણે જાણીશું. નાગેશ્વર જ્યોતિર્લિંગ પંચાવનસો વર્ષ પૂર્વે હેમા દંપતી શૈલીમાં પાંડવો દ્વારા બંધાવવામાં આવ્યું હતું. નાગેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના નાગેશ્વર મંદિરના ગર્ભગૃહના નીચલા સ્તરે કરવામાં આવેલ છે. મંદિરના ટોચ પર ભગવાન શિવનો વિશાળ ચાંદીનો નાગ સ્થાપિત કરવામાં આવેલ છે. આ મંદિર ત્રણ કિલોમીટર દૂરથી પણ દેખાય છે. સુરતથી આ મંદિરનું અંતર છસો બાસઠ કિલોમીટર છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાતના સૌરાષ્ટ્ર જિલ્લાના દરિયા કિનારે દ્વારિકાથી સત્તર કિલોમીટર દૂર આવેલ છે. ભગવાન શિવની નાગેશ્વર જ્યોતિર્લિંગમાં સ્થાપિત મૂર્તિની લંબાઈ એકસો પચીસ ફૂટ તથા પહોળાઈ પચીસ ફૂટની છે. ભગવાન શિવ પોતાના ભક્તોની ભક્તિ તથા પ્રેમ ભાવ જોઈને અહીં પ્રગટ થયા હતા. એક દંતકથા અનુસાર બાલખિલિયસ નામના સંતોનું જૂથ ઘણા સમયથી દારૂકા વનમાં ભગવાન શિવની ઉપાસના કરતું હતું. તેમની ઉપાસનાથી પ્રસન્ન થઈને તેમની પરીક્ષા કરવા માટે ભગવાન શિવ સ્વયં પ્રગટ થયા. વચન આપ્યું કે તેઓ દારૂકાવનમાં દૈવિક હાજરીને હંમેશાને માટે સ્થાપિત કરવા માટે ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન થશે. કહેવામાં આવે છે કે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું પણ માનવામાં આવે છે કે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી ભગવાન શિવને વ્યક્તિગત રીતે મળ્યાનો પણ અનુભવ થાય છે. નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી પાપોમાંથી પણ મુક્તિ મળે છે. દોસ્તો, નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા જવા ઈચ્છતા લોકો રેલવે દ્વારા, બસ દ્વારા અથવા વિમાન દ્વારા જઈને આ પોતાના દર્શનથી પોતાના જીવનને ધન્ય બનાવો. જય નાગેશ્વર, હર હર મહાદેવ.